ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે અને વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને ધમરોળે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ફરી એક વખત હવામાન વિભાગની આગાહી અંબાલાલ પટેલે કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અને તેમાંય ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગે ચોવીસ કલાકમાં અતિ ભારે વરસાદની આગાહી કરતા વહીવટી તંત્ર છે તેમને સ્ટેન્ડ બાય રહેવાના આદેશ ગાંધીનગરથી આપી દેવામાં આવ્યા છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદમાં સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને ફરી એક વખત હવામાન વિભાગની આગાહી કરી છે અંબાલાલ પટેલે.
આગામી ચોવીસ કલાક અને બોતેર કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધ્રાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી બે ઇંચ, ત્રણ ઇંચ તો ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી,
કાકા, ચંદ્રગ્રહણ પછી રાજકીય ફેરફાર શું થઈ શકે છે? શું એમાં આગાહી છે?
ચંદ્રગ્રહણની અસરો જોવા જઈએ તો ચંદ્રગ્રહણ જે છે એ એક ખગોળિક ઘટના માત્ર છે, પરંતુ જ્યોતિષમાં તેનું વર્ણન છે. ફળ જ્યોતિષમાં ઘણા લોકો તેને માનતા નથી, પણ આ માત્ર જ્યોતિષો જ્યોતિષ માટે અને વિચાર વિનિમય માટે જ છે. ચંદ્રગ્રહણની અસરો ખાસ કરી રાજકીય માધ્યમ માટે રહેશે. ભૃગુ નંદી નાડીના યોગ જોતા લગભગ ચંદ્ર રાહુ, ચંદ્ર મનનો કારક છે અને રાહુ જે છે એ ઘણીવાર ઉચાટ કરાવે એટલે મન ઉપર રાજકીય નેતાઓને અસર થતાં અણધારા નિર્ણયો લઈ શકે. સૂર્ય અને કેતુ જે છે, કેતુની અસર કાપવાની છે, કાપકૂપ, અને મંગળ તેના સાથે છે એટલે મંગળ કેતુના હિસાબે ક્યાંક હિંસા વકરી શકે એવું બની શકે. હડતાલો, આંદોલનો તેમજ શેરી શેરીઓ ઉપર તેની અસરો અને કંઈક કંઈક લગભગ મોટા બનાવો બની શકવાની શક્યતા રહે. એટલે આ પક્ષા પક્ષાપક્ષી હુંસાતુસી અને વિરોધ પક્ષના આંદોલનો અને જે સત્તા પક્ષમાં છે એમાં પણ કેટલાક તત્વો વિઘટન વિઘટનકારી થઈ શકે.
મોટા બનાવો જેમ કે?
ખાસ કરીને ભારતના ઘણા ભાગમાં, ઉત્તર ભારત, પૂર્વ ભારત તેમજ છેક બાંગ્લાદેશથી માંડીને શ્રીલંકા સુધી અને અરબ સાગરમાં પણ આ આ બાબતો સાચવવાની રહેશે. ગુરુ અતિચારી હોવાથી અમેરિકાને પણ કંઈક અમેરિકાને પણ સાચવવા જેવું રહેશે, રશિયાને પણ સાચવવા જેવું રહેશે. હાઇડ્રન ઘણી સુષુપ્ત બાબતો બની શકે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.